નમસ્કાર, આપની સાથે હું છું રાકેશ પંડ્યા. આપ નિહાળી રહ્યા છો ADIKHAM GUJARAT. આજે વિશ્વ રક્તદાતા દિવસની ઉજવણી મહીસાગર જિલ્લા આરોગ્ય વિભાગ દ્વારા જનરલ હોસ્પિટલ ખાતે કરવામાં આવી, જેમાં જિલ્લા કલેક્ટરે રક્તદાન કરી રક્તદાન કરવા અપીલ કરી હતી. અત્રે ઉલ્લેખનીય છે કે માનવ જિંદગી અમૂલ્ય છે, જેને બચાવવા લોહી એક મહત્વનું તત્વ છે. લોહીની આકસ્મિક જરૂરિયાત કોઈપણ વ્યક્તિને ગમે ત્યારે પડી શકે છે અને તેથી જ આવા સંજોગોમાં લોકોની જરૂરિયાતને પહોંચી વળવા અને આકસ્મિક સંજોગોમાં તેઓને મદદરૂપ થવા લોહીની જરૂર પડતી હોય છે. ત્યારે લુણાવાડા જનરલ હોસ્પિટલના નવીન બિલ્ડિંગ ખાતે આજે બ્લડ ડોનેશન કેમ્પ યોજાયો, જેમાં મહીસાગર જિલ્લા કલેક્ટર નેહા કુમારીએ રક્તદાન કરી રક્તદાન મહાદાનના સંદેશ સાથે શિબિરનો શુભારંભ કરાવ્યો. આ બ્લડ ડોનેશન કેમ્પમાં પત્રકાર વિરેન જોશી તેમજ અશ્વિન પંડ્યા તેમજ મોટી સંખ્યામાં રક્તદાતાઓએ પણ રક્તદાન કરી યોગદાન આપ્યું. રક્તદાન મહાદાન મંત્રને સાર્થક કર્યો હતો.